કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Maruti yuvak Mandal પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા. ગરીબ અસહાય ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તેના માટે એક મહિનાની રાશન કીટનું આયોજન કરીએ છીએ. તો મિત્રો, આજે આપણે વઢવાણના રામપરા ગામે આવી ગયા છીએ એક મહિનાની રાશન કીટ આપવા. તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો અમારી સેવાની કામગીરી ગમે તો બધા મિત્રો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. નમસ્તે માડી.
નમસ્તે મારું નામ મરઘાબેન.
તમારું નામ શું માડી? મરઘાબેન. તમારી ઉંમર કેટલી?
મારી 60 વર્ષ.
60 વર્ષ જેટલી. તમારો કોઈ દીકરા માડી?
એક જ દીકરો.
દીકરા છે તમારે.
એટલે એ બહુ કામ ન કરે.
હા, એક દીકરો પણ
આ મન બુદ્ધિ નો છે.
એ આમનો દીકરો છે, એ પોતે મન બુદ્ધિનો છે અને કઈ કામ કરી શકતો નથી. અને તમે તમારો ગુજરાન કઈ રીતે કરતા હો?
તો આ એક પાસે જામ તો જાય તો લાવી દે, તો કોક ખાય તો દી ખાય.
મરઘાબેનની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે અને તેમના ઘર પણ ખૂબ કાચા છે. ચોમાસામાં બધું તમારે પાણી પડે?
પડે પાણી, આ પાણી બધું પડે જ છે. મકાન કાચું હોય.
મરઘાબેનના મકાન પણ સાવ કાચા છે અને કોઈ કમાવનાર વ્યક્તિ નથી. અને અમને મારુતિ યુવક મંડળને જાણ થતા અમારા તરફથી એક મહિનાની રાશન કીટ મરઘાબેનને આપવામાં આવે છે, જેને પણ ફૂલની ફૂલની પાંખડી આપી છે તેનો મારૂતિ યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.